નમસ્કાર મિત્રો, હું છું હિતેશ. Mojilu shikshan YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ક્રાફ્ટ વર્ક કરશું, જેમાં આપણે એક ફૂલ બનાવશું અને ફૂલના અલગ અલગ ભાગો વિશે આજે આપણે માહિતી મેળવશું. આપણે જે લીલા કલરનો કાગળ લીધો છે તેને આ જે લાકડાની સળી છે તેના મદદ વડે આપણે આ કાગળને છે એ ગોળ ભૂંગળી વાળીશું. હવે આ કાગળના છેડાને આપણે ગમના મદદ વડે ચોંટાડી દઈશું. મિત્રો, એટલું થઈ ગયા બાદ હવે આ જે ભૂંગળી છે એના બંને છેડા છે ત્યાંથી કાતરના મદદ વડે થોડું થોડું છે એ કાપી લઈશું. મિત્રો, આપણે જે ગુલાબી કાગળ લીધો છે તેની આપણે ફૂલની પાંદડી બનાવવાની છે, જેના માટે થઈને આપણે કાગળ છે સૌપ્રથમ વચ્ચેથી વાળી લઈશું. હવે વચ્ચેથી હજુ વખત આપણે વાળવાનું રહેશે. હવે મિત્રો, તમને જેવી ફૂલની પાંદડી ગમતી હોય તેવી જ આપણે આની પર દોરવાની છે. તો મિત્રો, મને જેવું ફૂલની પાંદડી પસંદ હતી તેવી મેં આપણે દોરી લીધી છે. હવે આને આપણે કટિંગ કરશું. કટિંગ કર્યા બાદ ચાર પાંદડી છે એ તૈયાર થઈ જશે. ફોટો આ બંને લીલા કાગળ છે તે તે બંનેને એકસાથે રાખીને તમને મનગમતું પર્ણ દોરીને કાતરના મદદ વડે કટિંગ કરવાનું રહેશે. કાગળમાંથી પર્ણનું પર્ણ દોરીને કટિંગ કર્યા બાદ હવે કાતરના મદદ વડે આ જે કાગળ છે તે ફાટે નહીં તેમ નીચે રાખીને સહેજ દબાણ આપીને ઘસવાનું રહેશે, જેથી કરીને કાગળ છે જે આપણે પર્ણ બનાવેલું છે તે આવી રીતના છે એ વળી જશે. એક એવા જ કલરની એક કાગળની પટ્ટી લેવાની છે અને જેને ઝીગઝેગ આકારે કાપવાની છે, જે મેં અહીંયા કટિંગ કરેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, હવે કાગળની છે એ સાવ પતલી પતલી પટ્ટી પાડવાની છે, જે અહીંયા આપેલી છે.
જેમાંના ચાર કાગળની જે ઝીણી ઝીણી પટ્ટી છે એક સરખી રહેશે અને બીજી છે એ કોઈ પણ એક કલરની રાખવાની છે. હવે આપણું કાગળનું કટિંગ છે એ પૂરું થઈ ગયું છે. હવે આ બધી વસ્તુને છે જોડવાનું કામ બાકી છે. જોડ્યા બાદ ફૂલ કેવું બને છે તે તમે કોમેન્ટમાં છે એ અમને જણાવજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જે કાગળની ભૂંગળી બનાવી હતી એના પછી આપણે જે આ ફૂલની પાંદડી બનાવેલી છે ચાર છે, તો આ જે કાગળની જે ભૂંગળી બનાવેલી છે એના ઉપર આપણે ચારે દિશામાં એક એક પાંદડી છે એ લગાડશું. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં અહીંયા જેમ કહ્યું હતું તે પ્રમાણે છે એ ફૂલની પાંદડી છે એ લગાડી દીધી છે. મિત્રો, આપણે જે આ કાગળનું ઝિગઝેગ રીતે કાપેલું હતું, બરાબર, તે છે એ આ ફૂલના નીચેના ભાગે આવી રીતના છે એ ચોંટાડવાનું રહેશે. તો મિત્ર તો મિત્રો તમે જોઈ શકો છો કે મેં જે કાગળનું આપણે જે ઝિગઝેગ રીતે કાપેલું હતું તે અહીંયા છે એ લગાડી દીધું છે અને સળીના મદદ વડે મેં આને સહેજ સહેજ ઉપરની બાજુ વાળેલું છે. હવે જે આ પર્ણ આપણે તૈયાર કર્યા હતા તેને એક આ બાજુ અને એક આ બાજુ બે સામસામે છે એ ગુંદરના મદદ વડે છે એ ચોંટાડીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે મેં આપણે પર્ણ તૈયાર કર્યા હતા એ બંને બાજુ છે એક એક બાજુ મેં લગાડી દીધા છે. હવે જે આપણે આ કાગળની ઝીણી ઝીણી પટ્ટી કાપી હતી તેને આ ફૂલ વચ્ચે રહેલી જગ્યા છે તેમાં આપણે છે એ બધી ઊભી ઊભી છે એ ગોઠવતા જશું. તો મિત્રો, આપણે છેલ્લું કામ છે એ પૂરું થયું. જે આપણે કાગળની જે પતલી પતલી પટ્ટી કાપી હતી તે બધી છે એ ફૂલની અંદર આપણે ચોંટાડી દીધી છે. તો તમે જોઈ શકો છો આપણું ફૂલ જે કેવું બન્યું છે. તમે કોમેન્ટમાં પણ જણાવી શકો છો. મિત્રો, જો તમને અમારો વિડીયો છે એ ગમતો હોય તો ચેનલને શેર કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.